ગુજરાતમાં ગરમીનો પારો યથાવત રહ્યો છે. આજે પણ તાપમાનનો પારો સુરત શહેરમાં ચાલીસ ડિગ્રીને પાર થયો છે. બુધવારે સિઝનનો સૌથી ગરમ દિવસ નોંધાયો હતો. હવામાન વિભાગ દ્વારા મળતી માહિતી પ્રમાણે આગામી ઓગણીસ એપ્રિલે, એટલે કે ગઈકાલથી એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની સંભાવના છે. ગુજરાત છેલ્લા ત્રણ દિવસથી અગનભઠ્ઠી બન્યું છે. ઉત્તર પૂર્વના ગરમ પવનો સીધા જમીન તરફ આવતા રાજ્યના મોટાભાગના શહેરોમાં ગરમી વધી છે. એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશનથી બુધવારે પવનની દિશા બદલાઈ ઉત્તરથી ઉત્તર પૂર્વના ગરમ પવનો શરૂ થયા હતા. તેની સાથે વાતાવરણમાં નીચલા લેવલે એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થયું હતું, જેથી ગરમ પવનો સીધા જમીન તરફ આવતા વાતાવરણમાં અચાનક ગરમી વધી હતી. આવનારા બે દિવસ સુધી ગરમીનું જોર યથાવત રહેશે. ઓગણીસ એપ્રિલે નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થશે. હવામાન વિભાગ દ્વારા આજે પોરબંદર, જુનાગઢ અને ભાવનગરમાં ગંભીર હીટવેવની આગાહી વ્યક્ત કરી છે, જ્યારે કચ્છના ઘણા વિસ્તારમાં પણ હીટવેવની સંભાવના વ્યક્ત કરી છે. ભારતીય મોસમ વિભાગે હીટવેવની કરેલી આગાહી વચ્ચે સુરત શહેરમાં બુધવારે બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી તાપમાન સાથે સિઝનનો સૌથી વધુ ગરમ દિવસ નોંધાયો હતો. વર્ષ બે હજાર ઓગણીસ પછી શહેરમાં બેતાલીસ પોઈન્ટ એક ડિગ્રી ગરમી નોંધાઈ છે. છેલ્લા ત્રણ દિવસથી શહેરીજનો આગ ઓકતી ગરમીનો સામનો કરી રહ્યા છે. બુધવારે ગરમી વધુ બે ડિગ્રી વધી હતી. ગરમીનું પ્રમાણ વધતા સતત ત્રણ દિવસથી રાત્રિનું તાપમાન પણ વધી રહ્યું છે, જેને લઈ સુરતીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. Bureau report, S twenty four news, Surat.